રાજપીપળામાં ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસની વિસ્તૃત કારોબારી બેઠક યોજાઈ. પ્રદેશ પ્રમુખ પ્રવીણસિંહ વણોલની આગેવાની હેઠળ આયોજિત કારોબારી બેઠકમાં જિલ્લા, તાલુકા અને શહેર સ્તરના પદાધિકારીઓ તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન યુથ કોંગ્રેસના નેતાઓએ રાજ્યની ભાજપ સરકારની નીતિઓ સામે આકરા પ્રહારો કર્યા હતા. ખાસ કરીને બેરોજગારી, ફિક્સ પગાર પ્રથા, અગિયાર માસના કરાર આધારિત નોકરીઓ, વધતો નશાનો પ્રભાવ, શિક્ષણ ક્ષેત્રની સમસ્યાઓ અને ભ્રષ્ટાચાર જેવા મુદ્દાઓ પર સરકારને ઘેરવામાં આવી હતી. બેઠકમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ચાલીસ વર્ષથી ઓછી ઉંમરના યુવાનોને ઓછામાં ઓછા વીસ ટકા ટિકિટો આપવાની માંગ ઉઠાવવામાં આવી હતી. યુથ કોંગ્રેસે બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ સરકાર બનાવવાનો દાવો કર્યો હતો અને રાજ્યના બેતાલીસ જિલ્લાઓમાં પ્રવાસ કરીને યુવાનોને સંગઠિત કરવાની રણનીતિ ઘડી હતી. બેઠક દરમિયાન યુથ કોંગ્રેસના નવનિયુક્ત પદાધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ આવનારા સમયમાં સંગઠનને વધુ મજબૂત બનાવવા અને યુવાનોના હિત માટે એકજૂટ થઈ કાર્ય કરવા માટે કાર્યકરોને આહવાન કરવામાં આવ્યું હતું.
આપણે જોઈએ કે ગાંધીનગરમાં બિન સચિવાલયના લોકો આંદોલનો કરતા હોય, લોકરક્ષકના આંદોલનો કરતા હોય, આરોગ્યના આંદોલનો કરતા હોય, ત્યારે યુથ કોંગ્રેસ દ્વારા પણ આગામી દિવસોમાં યુવાન જ્યારે પરેશાન છે ત્યારે આ બધા મુદ્દાઓ લઈને પણ આપણે આગામી દિવસોમાં દરેક ઘરે ઘરે જવાનું છે. સાથે જ તમે ખેડૂત જુઓ તો એને ટેકાના ભાવ નથી મળતા, મહિલાઓ જુઓ તો મોંઘવારીથી પરેશાન છે, આદિવાસી સમાજ હોય તો જળ, જમીન અને જંગલના એના પ્રશ્નોની સાથે એ લડત લડતો દેખાય છે, દલિત સમાજ હોય તો એને હક અને અધિકારના ન્યાય માટે એ લડત લડી રહ્યો છે. ત્યારે સમગ્ર વર્ગ જ્યારે નારાજ હોય ત્યારે યુથ કોંગ્રેસ દ્વારા આપણે ફરજ આવે છે કે આપણે આગામી સમયમાં આ દરેક વર્ગને સાથે રહી અને આગળ વધવાનું છે. અને કોંગ્રેસ, મને સંપૂર્ણ ખાતરી છે કે આગામી જે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એમાં નર્મદા જિલ્લા પંચાયત કોંગ્રેસની બને, સાથે જ બંને જે વિધાનસભા છે એમાં આવતા દરેક તાલુકા પંચાયતોમાં વધારેમાં વધારે કોંગ્રેસના ઉમેદવારો જીતે અને તાલુકા પંચાયતો બને એ દિશામાં યુથ કોંગ્રેસની કામગીરી રહેશે એ રણજીતભાઈ હું આપને ખાતરી આપું છું. અને તમારા જે પણ બૂથ એવા લાગતા હોય તમને કે અહીંયા નબળા છે એમાં યુથ કોંગ્રેસ ખડે પગે હાજર રહેશે. અને સાથે જ હું આપને વિશ્વાસ આપું છું કે તમે યુથ કોંગ્રેસને પ્રાધાન્ય આપજો, તમને ક્યારેય નિરાશ નહીં કરે. આ નવી ઉર્જાવાળી ટીમ છે કે આંધી સે જો ટકરાય ઉસે તુફાન કહેતે હૈ, અને આ તુફાન રૂપી જે ભાજપ છે એને પાડી દેવા માટે યુથ કોંગ્રેસ સક્ષમ છે એ પણ આપને હું આજના માધ્યમથી કહેવા માંગુ છું. વિશેષ વાત નહીં કરતો, આપણે બધાએ આજથી કામે લાગી જવાનું છે. અને તમે જે જે જ્યાં જ્યાં તકલીફ પડતી હોય અહીંયા યુથ કોંગ્રેસ ખડે પગે દેખાશે. અને આ ગુજરાતનો બે હજાર સત્યાવીસનો પરિવર્તનનો પવન જે ફૂંકાવાનો છે એ નર્મદા જિલ્લાથી ફૂંકાય એ દિશાની કામગીરી આપણે બધા સાથે મળીને કરશું. એ સાથે જ મારી વાતને અહીંયા વિરામ.
આજરોજ મા નર્મદાના સાનિધ્યમાં નર્મદા જિલ્લા યુથ કોંગ્રેસની કારોબારીનું બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવી રહી છે એને ધ્યાને લઈ અને યુથ કોંગ્રેસ દ્વારા યુવાનોને પડતી તકલીફો, એ ચાહે રોજગારીનો મુદ્દો હોય, ફિક્સ પે સ્કેલના મુદ્દા હોય, કોન્ટ્રાક્ટ સિસ્ટમ હોય કે પછી સ્થાનિક લોકોને જે બહારની કંપનીઓ દ્વારા રોજગારી આપવામાં નથી આવતી એ મુદ્દા હોય, એ સમગ્ર મુદ્દાઓ લઈ અને આગામી સમયમાં યુથ કોંગ્રેસ દ્વારા લોકો વચ્ચે જશે, મુદ્દાઓને ઉજાગર કરવામાં આવશે, આવેદનપત્ર આપવામાં આવશે, નિવેદન કરવામાં આવશે. ત્યાંથી સરકાર દ્વારા કે એમને ન્યાય મળશે તો ઠીક છે, બાકી જો આ આવેદન નિવેદનથી ન્યાય નહીં આપવા મળે તો યુથ કોંગ્રેસ દ્વારા જ્વલંત આંદોલનો કરવામાં આવશે અને આગામી સમયમાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે એમાં વધારેમાં વધારે યુવાનોને પ્રાધાન્ય મળે એ દિશામાં અમારી કામગીરી રહેશે. વીસ ટકા જેટલી અમે યુથ કોંગ્રેસના કોટામાંથી ટિકિટોની જે માગણી કરેલી છે એ આગામી સમયમાં યુવાનો ચૂંટણીઓ લડશે. સાથે જ હું આપને કહેવા માગું છું કે એ જે નવી ઉર્જા સાથે જે અમારી યુથ કોંગ્રેસની ટીમ જે બની છે એ યુથ કોંગ્રેસની ટીમ દ્વારા લોકોને પડતી તકલીફો, મુશ્કેલીઓ એમાં મહત્ત્વનો રોલ રહેશે અને એક પ્રકાશ ફેલાવવાની કામગીરી દરેક વર્ગ જ્યારે નારાજ છે ત્યારે યુથ કોંગ્રેસ હર હંમેશ દરેક વર્ગની સાથે છે. અહીંયા આદિવાસી સમાજના જે મુખ્ય મુદ્દાઓ છે એ જળ, જમીન, જંગલ હોય કે ક્યાંક ને ક્યાંક એમને રોજગારીથી વંચિત રાખવામાં આવતા હોય, એ બધા મુદ્દાઓ લઈ પણ અમે આગામી સમયમાં આંદોલનો કરીશું અને યુથ કોંગ્રેસ દ્વારા એક રોડ મેપ નક્કી કરવામાં આવશે કે આગામી સમયમાં જે પડતી મુશ્કેલીઓ છે એને કઈ રીતે લોકોને ઉપયોગી બને અને લોકોને ઉપયોગી બની અને લોકોનો વિશ્વાસ જીતી અને આગામી સમયમાં કોંગ્રેસના હાથ મજબૂત કરવાની કામગીરી યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે. પ્રવીણસિંહ વણોલ, પ્રમુખ, ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ.
आज नर्मदा जिले की कार्यकारिणी की बैठक हुई। आज युवा कांग्रेस के जितने भी साथी पदाधिकारी हैं, हमारे जिलाध्यक्ष हैं, सभी की बैठक हुई है और आने वाले समय में जो नगर निगम के चुनाव या लोकल बॉडी इलेक्शन है, इन चुनावों में अधिक से अधिक युवाओं को मौका देने के लिए हम पूरे प्रदेश का दौरा कर रहे हैं। आज ये सत्रहवां जिला है, नर्मदा जिले पहुंचे हैं और नौ तीन फरवरी के पहले हम पूरे बयालीस जिलों का दौरा कर कंप्लीट कर लेंगे और साथ में नए युवाओं को मौका देने के लिए मजबूत युवाओं को, चाहे वो हमारे संगठन यूथ कांग्रेस से हो, एन एस यू आई से हो या किसी भी संगठन से हो, जो कांग्रेस विचारधारा का व्यक्ति है, उसे आने वाले जो लोकल बॉडी के इलेक्शन में उसमें चुनाव लड़ाया जाएगा और जो मिशन दो हज़ार सत्ताईस हमारा चल रहा है, हम दो हज़ार सत्ताईस में कांग्रेस की सरकार गुजरात में बनाएंगे, इसके लिए दिन रात मेहनत करेंगे। और हमारे जितने भी पदाधिकारी हैं, इनको साफ निर्देशित कर दिया गया है कि उन्हें महीने के तीस दिन में से बीस दिन संगठन पार्टी के कार्यक्रमों में देना होगा, तभी वो काम करें, अन्यथा हम दूसरे को मौका दे देंगे।
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.